ખાતે તિરંગા યાત્રા યોજાઈ સ્થાનિક આગેવાનો સહિત વિદ્યાર્થીઓ તિરંગા યાત્રામાં જોડાયા ભાભર ખાતે ખાડીયા વિસ્તારના મેદાનમાં નગરપાલિકા પ્રમુખ વલુભા રાઠોડ અને મામલતદાર આર એમ ચૌધરીના અધ્યક્ષ સ્થાને તિરંગા યાત્રા યોજાઈ હતી જેમાં નગરપાલિકા ચીફ ઓફિસર પાયલબેન દેસાઈ પ્રમુખ બલુભા રાઠોડ પાલિકા સદસ્યોને અને સ્ટાફ તેમજ ભાભર પીએસઆઈ સોનારા પોલીસ સ્ટાફ સહિત જીઆરડી હોમગાર્ડ તેમજ સ્કૂલના વિદ્યાર્થીઓ કર્મચારીઓ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો નગરજનો મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા હતા તિરંગા યાત્રા ભાભરના આઝાદ ચોક લાલ ચોક લાટી બજાર સહિત વાવ સર્કલ ફરી પરત ખાડિયા વિસ્તારમાં આવી તિરંગા યાત્રાનું વિસર્જન કરવામાં આવેલી યાત્રા દરમિયાન બાળકોએ દેશભક્તિના નારા લગાવ્યા હતા સમગ્ર ભાભર શહેર દેશભક્તિના રંગે રંગાયેલા જોવા મળેલ આમ ભાભર શહેરમાં તિરંગા યાત્રા દરમિયાન દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો રિપોર્ટર એસ કે ચૌહાણ સિટી ક્રાઇમ ન્યૂઝ ભાભર भावनगर पालिका मामलतदारों पुलिस स्टेशन द्वारा તિરંગા યાત્રાનું ભાભર મુકામે આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર બહુ મોડી સંખ્યાની અંદર નગરજનોએ ભાગ લીધો રાષ્ટ્રની આપણી આન બાન અને શાંત એવા તિરંગાનું ગૌરવ વધે એના માટે ભાભરના નગરજનોએ ઉત્સાહભેર યાત્રામાં ભાગ લઈ અને યાત્રા પરિપૂર્ણ કરેલ છે આપણા દેશની આન બાન શાંત તિરંગો હંમેશા વિશ્વ ગુરુ બને એના માટે આપણે સૌ સંકલ્પબદ્ધ થઈએ એ જ આખું ભારત માતા કહીએ